પ્લેયર તો બહુ દેખાય છે મને.
પ્લેયર તો બહુ હો, મારા ખાસા બધા પ્લેયર આવી ગયા.
પૈસા લાયા અમે તો.
ગળામાં અટકાઈ ગયા.
દત્તુબા, આપણે તમે મંગાયા કે નહીં મંગાયા કોઈ પ્લેયર?
આપણે મંગાઈ.
તમારા ચકરીઓના કોમ નહીં.
એક પ્લેયર તો યાર શું કરશે? એકલો પ્લેયર તો યાર, આ તો થોડું નેનો છોકરું પડે પાવ આપણે પાવ.
હવે આપણે માગવાનું.
અરે, આટલા બધા પ્લેયરો નહીં બે યાર.
આ તો પણ આ તો રાહુલ બાબુ કોઈ કે આ તો પૈસે ત્યાં મેં મંગાયા. તો દત્તુબા, તમે એવું કરો આપડે.
ખીચું ફાટી ગયું તો પૈસા હશે.
એ તમારે રઘુ દારૂ પીવો, આખો દાડો દારૂ પીવે એના બાજુ.
અમારે તો ભાઈ દારૂ બંધ કરી દીધો તમે.
તમે તો બંધ હો, તમે તો તમે તો ભાઈ થઈ બીજા ટીમમાં જાઓ, ભાઈ થઈ બીજા ટીમમાં
લેબુબા, તમે ના તમે દારૂ દારૂ ના કરો. તમે દારૂ દારૂ ના કરો ભાઈ હો ને.
આ પ્લેયર અમે બોલાયો.
તમે આ પ્લેયર બોલે એમાં કાંઈ બેહાર રાખવા લાયો.
ના ના સુનિલબા, તમે તો રાખો.
તમે કઈને વાતો કરો, બધા પ્લેયરો તમે એવું લેવા બોલાય.
વાત સાચી આમ તો યાર.
આ મેં બોલાયો.
ખેલાય તો ખાસા બધા
બધા જો કે આટલું.
આપણે ટોસ કરજો હેડજો.
હાલો હેડો, ટોસ કરું બરાબર. તો ભાઈ જે હોય કહી દેજો.
ઉભા લેબુબા, તમારે ટોસ ના કરાય, કોઈને બીજો બોલાવો.
ના ના.
તમે ના કરો તમારે.
મારો ભાઈ ટોસ કરશે.
ભાઈ આમાં ચીટિંગ ના કરતા, ચીટિંગ. હા.
ના, તમે કહો ચીટિંગ ના કરો.
ના ના, અમે ઉલાડીએ. એ તમારે આવ,
કોઈને નહીં ઉલાળો. ઓન આલ દો.
ચીટિંગ કરશે રાહુલબા, ના ચાલે cheating.
હાલ દો, તમે કીધું ના
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લાવો, સિક્કો લાવો, સિક્કો.
આ લડવા દે, લડવા દે, ભાઈ, ભાઈ, લડવા દે.
અરે મને ઉલાડો દો યાર.
અરે તમારે નહીં ઉલાળો યાર, અંચ્યાતા, અંચ્યાતા.
અરે, ના, ના, બરાબર, હું બતાવી દઉં.
રવા દો.
હું બતાવી દઉં પણ એક વસ્તુ બતાવું યાર તમને.
ઓલા પેલો વેસ્ટ ઇન્ડિઝ થી પ્લેયર બોલાવી ના લો.
હાલો, આગળ તો જા.
આ વેન્ડી પ્લેયર ના
આ વેસ્ટ ઇન્ડિઝ નો પ્લેયર નહીં બોલાવ્યો મુએ.
હોનાનો, હોનાનો.
હા, ભાઈ. આટલા.
હોનાનો.
કોણ બોલીએ?
બરોબર બરોબર. તમારું લેવાનો વાઘ પાવ કોટો.
એને તો ઉલાળો
ના, તો ઉલાળ.
ઉલાળી એટલે બોલશી એ તો.
ડાયરેક્ટ બેટિંગ લેવી હે?
બેટિંગ ના હોય.
પ્લેયર તો માગો લો, ઉલાળો.
તમે બોલો. અલ્યા.
લે, હું દિલ
દિલ્હી ના આવે યાર આમાં.
હા યાર.
ભૂલી ગયા.
ઓટો.
વાઘા.
આ વાઘ છે ને એટલે અમારા સુનિલભાઈ, સુનિલભાઈ આવી ગયા.
એ બધા બીજા બધા જાઓ સાહેબ.
આ બાજુ આવી.
અમાર પેલા મજનુબા.
મજનુબા ઉભા રહો. અમારે અરે આ ચોકલેટી બા, આ સાઈડ આવો.
અમારા પેલા સંદુબા.
સંદુબા.
હા.
અમારા અરે આયુષ બદુની, બદુની.
અમારા લેબુલી.
લેબુલી એ ગમના બગાડમાં પ્લેયર નું.
તમારા પ્લેયર હે?
અરે અરે અમારે લેબુ નામ.
અમારા આ બીજો લેબુ નહીં અમારે.
તમે આમાં મોય નહીં યાર.
તમે મને માગ્યો?
આ બાજુ આવો કીધા યાર.
તમે મને માગ્યો?
અરે યાર, એના ત્રણ ને આપણે ત્રણ હતા, આ બાજુ આવો.
માગવાનું કીધું તું, માગવાનું કીધું તું.
એના ત્રણ ને આપણે ત્રણ.
પત્તાઈ પાર્ટનર હોય પેલા.
અમારા પેલા સાહિલ, સાહિલ આ સાઈડ આવી.
સાહેબ બદવાની.
અમારા છોટા ભીમ.
યલો.
આ છોટા આ છોટા ભીમ.
અમારે યલો. અમારા શિક્ષરો શિક્ષરો મારા રેલો.
કયું લેવા બે?
બરોબર. જો દોસ્તા.
મને હારો આ પ્લેયર ગમે છે મારા બોડીમાં.
લાગો.
ઓહો, આ તો હાર્દિક પાંડ્યા ને ગળિયા પહેરી.
દત્તુબા, આપણા પ્લેયર મારો મજબૂત લાગતો મૈટી પણ આજે દડો બોલો ઘાટ લઈને આવ્યો. આ રહ્યો આપણો પ્લેયર લઈ લો.
આવો. એ પેલા વિરાટ કોહલી બાજુ જેવા કાપ મારો
આ રહ્યો, આ રહ્યો મંગુડી, મંગુડી આજે મંગુડી.
આ નેન કોન્ટા લઈ લે.
અરે અરે સચિન તેંડુલકર આ બાજુ
આપણે હવે
એનું લેટ છાપ કરો પેલા તમે.
હાર્દિક પાંડ્યા લઈ લો આપડા.
આપણા રહ્યો હાર્દિક પાંડ્યા લઈ લો.
હાર્દિક પાંડ્યા.
હા, જસપ્રીત બુમરાહ જેવો લાગે આ યાર, વિરાટ કોહલી.
લઈ લો, લઈ લો. આ જસવીર ભાઈ લાગે.
ટોસ ઉલાળો તાર આપડા
બેટિંગ ટીમનો
ટોસ કરો, ટોસ કરો, બેટિંગ બિલ્ડિંગ નો તમારી ટીમ પેલા આમ કરી દો ભેગા પેલું એકલા કરો
બેટિંગ ફિલ્ડિંગ નો. દત્તુબા,
દત્તુબા, ટોસ જીતીને આવજો આપડે પા.
હમણાં.
દત્તુબા, ઉભા રહો, હું કહું.
હા,
હા,
ગમે તે કરો, જીતવાનો તમે જ છીએ.
વાગા.
પાંડા.
અમાર દત્તુભા તો આપણે દત્તુભા તો નસીબ
બેટિંગ બેટિંગ.
અમે જીતી ગયા, અમે જીતી ગયા.
જીતી ગયા.
કોચ જીત્યા, મેચ જીતે.
મેચ અમે જીતશું.
મેચ અમે જીત્યા.
મેચ તો અમે જીતી.
દત્તુબા, ઓવર કેટલી રાખવાની યાર?
આપણે દત્તુબા 5 ઓવરની રાખી મેચ તો.
5 ઓવરની.
6 ઓવર રાખી, 6 ઓવર રાખીએ.
આ 6 ઓવરની રાખીએ, બરોબર?
ના,
આપણે આવું લેવાના બેટિંગ.
ના ના, 6 ઓવરની બરોબર.
8 ઓવર છોકરો દાવ આવે ભાઈ.
ના
ના ના,
ના ના, 5 ઓવર.
ના, પહોંચવાની ચાલુ કરો, ચાલુ કરો.
બોલિંગ આવી, બોલો કેવું?
તો આપણે ફિલ્ડિંગ સજાઈ દઈએ, બરોબર?
હવે ફિલ્ડિંગ પહોંચવાની મેચ ને.
5 ઓવરની બેટિંગ બેટિંગ જ લેવાની ભાઈ.
હા, બેટિંગ બેટિંગ
હારું હેડો.
હા, તમે બેટિંગ ચલો.
બેટ લાવ, બેટ લાવ, બેટ લાવ.
તો તો હરાવાના એ.
બાજી બાજી બાજી.
સ્ટાર્ટ કરો, શું કરો તમે?
છગ્ગો.
છગ્ગો માર્યો.
શાબાશ શાબાશ.
જો તે પ્લેયર નહીં પાવાનું.
તમે હવે થોડું કરજો, ટાઈટ ટાઈટ શકો તો ટાઈટ.
દત્તુબા, એ યાર.
યાર, તો બોલર કોણ હાર્યો?
બાબા
એ અમારે ખબર નહીં, બોલર છે.
દત્તુબા, કમ્પ્લીટ મારજો. આવો ને. આઈ જા,
આ રાઈસર અરે હું રઘુ કરો.
આઈ જા, બીજો આઈ જા.
ચાલશે એનું બેટ.
આવ એ લે તા ફોન જો. એ સાગરે ફોન.
દત્તુબા, બોડું, બોડું.
અરે યાર, હું કરો યાર?
ઓય.
દત્તા, આમ ગુગલી હો.
નહીં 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 નહીં.
યાર, કોઈ કોઈ નહીં યાર. લે કે પર બોલાવો યાર.
ભાઈ, અરે પાંચ not out આલો.
પણ નિખિલભાઈ, તમારા વચ્ચે બોલો નહીં. હવે ગમે અમ્પાયર કે આ સહી, તમારે ખોટું નહીં કરવાનું તમ.
ઓકે.
એટલે પેલા બુસરના બટન ખોલી દીધો. હા, ખેલાડી દેખો આપણો. અરે જીંકુડી પકડ. અરે મરતી.
એ ચાકો.
ચાર એમ ત્યાં.
એ ભાઈ,
લે દત્તુબા, તમે તો પ્લેયર કેવા લાયા હોય યાર.
હું આઈ યાર. ચોકો.
એ કપા.
ભાઈ, દત્તુબાન તો ધોઈ દીધા, ધોઈ દીધા.
દત્તુબા, તમે તો યાર આબરૂ કાઢી. દત્તુબા, હું બોલિંગ કરો તમે? એટલે દત્તુભાઈ તો આવો ખેલ બગાડી દીધો યાર. છે બોલિંગ કરીને આયા તમે યાર મગજની.
એ તમારો કાળુબા,
હા, તો જગુઆ નાખો લે. જગુઆ, દત્તુબા જેવી ના લાગતા.
કાળુબા, યા તમારા દત્તુબા તો 17 રન મારે
આ જો દત્તુબા રાજી થયા, 17માં આયા. તમે તો 17માં તો બધી
એક બોલમાં 17.
યા તમારો કોમ જ નહીં રમવાનો.
તમારો બોલો ચોથી આવ્યો આવો.
રાહુલભાઈ, આ તમારો ભાઈ કેવું રમે? ખાલી હવે રમે
મજબૂત મજબૂત, આવું જ આવું રમતા રહેજો. યા તમને તો હરાવવાના જ.
પતા નહીં મને. આવડું મોટું થઈ ગયું આવડું.
દત્તુબા, તમે મારા તો આબરૂના કોકરા કાઢ્યા. રાહુલભાઈ મને ચૂક કોઈ
એના તો નાખતા જ નહીં આવડતું.
આ લેબુ,
અમે 10 રન માર્યા.
આ લેબુ તો 20 રન મારું તું જો ખાલી. આ એ લેબુ દારૂડિયો લે, આ તો લે.
યાર જબરજસ્ત બોલ આવ્યો તમારે.
બચી ગયો, બચી ગયો.
આ વિકેટ નાખજો. આવો તો ગુગલી આવો ગુગલી.
આ બોલર ટાઈટ લાવો તમે. હાર્યો આ દારૂડિયો જબ્બા બોલર.
એક રન ભાઈ, એક રન.
ઓ તેજા દોડો તમે.
તમે દોડી નહીં શકતા યાર.
વાગી મન કોક વાગી.
શું વાગ્યું?
ભાગ્યો પગ ભાગ્યો, લેબુનો પગ ભાગ્યો. હા હા, ભાગ્યો.
ચંપલ બંપલ. આઉટ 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 યાર, આઉટ છે અપર.
હું કરો યાર તમે તો
આઉટ કર્યો મને તમે રમતા નહીં યાર તું આઉટ કર્યો આગા જો.
રાહુલભાઈ આવો. કોનો હોય એ દોડા રન તો અરે જોઈ યાર.
રમતા જ આવડતું નહીં લેબુન તો.
કારણે યાર ક્યાં બોલ દે ટાઈમ બોલ હેડો.
કઈ બોલ ના અચલા નથી 18.
18. ઓ ઓ ઓ આઈ જા રાહુલભાઈ, કૂદી ગયો, કૂદી ગયો. બીજો બીજો બીજો.
લે આઉટ કરો, લે આઉટ કરો, લે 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 રાહુલભાઈ છે બોલ.
ઓ બાપા રે, વાગ્યું પગે વાગ્યું. કાળુભા, કાળુભા પગે વાગ્યું.
આ વાજ્યું પગે વાજ્યું, ઢેકણ તો લઈ ગયા.
આઈ ગયો.
લે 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 લે.
આ દડો નેતો નેતો રહી ગયો ને યાર. ઠો આ પેલા એવું કે લેબુભાઈ ઠોયો માર્યો.
સદુભાઈ
આ સદુભાઈ થોજો માર્યો. સદુભાઈ શું કરો તમે? હા, ઓ એ રઘુભાઈ આઈ જાઓ, વિકેટ કીપર આઈ જાઓ. દત્તુભાઈ તમે ફિલ્ડિંગમાં બરોબર. દત્તુભાઈ કર.
પાછળ જુઓ તમે ખાલી.
તમે રન દોડતો ખાલી, હું મારું 2 ઓવર 21 હો. 2 ઓવર 21 રન હો ભાઈ, 2 ઓવર 21 રન હો. એ રઘુ, 2 ઓવર 21. જોઈ લાયા તમે કુમરા.
કાળુબા બાજો.
આઈ જાઓ, આઈ જાઓ.
આવો ના, આવો આવો ના.
રાહુલભાઈ અડાડો દડો ખાલી.
ઓહો,
કોકા નાખી આ તો.
એમ ભાઈ બોલર કોણ યાર? આવું ના ચાલે યાર.
પીવાઈ જાવ કાળુબા.
બીવાઈ યાર, આવું
કાળુબા આ ઘરે છે ને કે બેટ માર્યો
રાહુલભાઈ અડાડો.
તો કે ક્યાં છે?
વાઈટ નહીં હો ભાઈ, અમ્પાયર વાઈટ નહીં.
કાળુબા પોચ બોલ દે.
ના, બે બોલ નહીં. અલે રઘુ કોચ બોલ ચોઈ જતા હજી અત્યારે ને અત્યારે. ઓ લો, દડો નહીં પકડી શકતા, એવું કરવાનું. લાવ
ભાગ્યો, હાથ ભાગ્યો.
રઘુનો હાથ ભાગ્યો, બોલિંગ નહીં નાખી શકાય રહ્યું.
અલ્યા, અરે કાળુબા, તમે તો હું કરવા આવ્યા યાર?
બોલો એમ્પાયર તો બે
તમે જોગિંગ કરવા આવ્યા, જોગિંગ કરવા આવ્યા હોય.
તેવી ઓકે.
એમના એમના બોલ સીધા નાખો. 4 રન. એ એ એ 4 રન. એ એ 4 રન.
આ કાળુબા હું કરો કાળુબા?
તમારો ભાઈ કેવું રમે? સાચું બોલજો લેબુબા, કેવું રમે તમારો ભાઈ?
યાર મારા દોસ્તાર,
મારો ભાઈ અમારા રન મારો
અને ઓન મારો.
કાળુબા.
ઓ
અલે યાર, દડો વાઈટ જતો રહ્યો યાર.
તમે એમ્પાયર છો તો ક્યાં ફૂલ લાવો કરો?
ઓ ભાઈ, એમ પણ નો બોલ આલો, ફાસ્ટ રાખી આ તો.
ફાસ્ટ મારે યાર બહુ યાર.
આ દડો ખાલી વાઈટ જતો યાર.
ફાસ્ટ રાખી નહીં યાર, ના ચાલો. ઓમ હું તો મારે ભાઈ નો બોલ.
ઓ ઓ ભાઈ, એમ્પાયર આવું કરે યાર, આવું ના ચાલે.
Dead ball, dead ball, dead ball.
બોલો ભાઈ, બોલો, ટેનિસ બોલ.
એ ડેડ બોલ કહેવાય.
ટેનિસ બોલ કાળું બહુ કેવું ડેડ બોલ ના આવી.
આ ડેડ બોલ તો અમ્પાયર.
એ ડેડ બોલ, ડેડ બોલ.
આયરા બધા ડેડ બોલ જેવા હી.
કેટલા બોલ દે અમ્પાયર? ટાઈમ બોલ દે ને, ટાઈમ બોલ દે હો. ક્યાં દે? ઓકે. કસ્ટમર આવે યાર.
એ ચાર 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 રન, ચાર રન. ઓય ઓ ભાઈ, ચાર રન. ભાઈ, કોણ એ? તું યાર, તું યાર જાતી આવી યાર.
એ એ ભાઈ, આ એમ્પાયરને પૂછી લો.
એમ ભાઈ, તમે તો યાર પૈસા ખરીદી લીધો હોય યાર.
કાયદેસર ભમાઈ દઉં પ્લેયર ના.
સમજાવો, હું ભાઈ ભમાને વાત નહીં કરતો યાર.
એ જતો બેટ મારે માથા.
એમ્પાયરે યાર ફોડી નાખ્યો.
એમ્પાયર રન કેટલા થયા? 32 રન થયા.
આ ચોથી આવ્યો રમવા શી ખબર.
32 રન થયા એમ્પાયર. 29 થયા. ઓકે.
ક્યાં છે?
રામો રામો.
એમ્પાયર નો બોલ ના કહેવાય, એટલે મારે એમ્પાયર.
ઓ એ હોય.
દત્તુબા કેચ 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 બોલો દત્તુબા.
દોડો દોડો દોડો.
અરે નાઈસ કેચ. પટ્યા પટ્યા દત્તુબા પટાયા.
હું કર્યું યાર તમે તો?
આઉટ થઈ ગયું કેચ.
ગુગલી બોલ મારે છે, ગુગલી બોલમાં.
સુનિલભાઈ તો યાર, સુનિલભાઈ
હા, એક જ દાડા થાકી ગયા.
અરે બોલો બોલો બોલો, આહા, આઉટ છે અમ્પાયર.
ચાલુ કર નાખો, એનો બોલીએ વાત કરવા આવે.
આવું કે રાહુલ તમે શું કહો યાર, કાચું કાચું.
લે યાર, ચોથી મંગાઈ યાર આવા પ્લેયરો યાર.
આ લેબુ માં આવો, લેબુ માં જવા દો, લેબુ માં જવા દો.
હું આઉટ થઈ યાર, આઉટ થઈ.
લેબુ આવું કે તમે
એ તો પેલા જ આઉટ થઈ ગયા.
આપણા છોકરા બોલાવો તાને એકાદા પ્લેયરને બોલાવો.
એ આઈ જા ભાઈ, તું યાર તને હું કરવા બોલાવ્યો યાર?
લે ભાઈ, આવી જજે.
આઈ જા યાર.
આઈ જજે ભાઈ, આઈ જા.
ક્યાં કરના કેના કરે ઉલા લાયા યાર.
એક રન, એક ચલા રન દે એમ્પાયર.
કેટલા બોલ ગયા?
લાસ્ટ બોલ આવ્યો.
છગ્ગો મારો કહીએ તમને યાર, એમને નહીં માગે અમે.
વાઈટ વાઈટ એમ્પાયર વાઈટ.
એ લાલ બોલ યાર, લાલ બોલ યાર.
White white.
અલે લાલ બોલ.
આ બોલી ચાલો નાખો રઘુ યાર.
વાઈટ વાઈટ.
યાર જાય યાર તું યાર.
આઈ જો. ખતરનાક બોલર અમારો આવે હો, ખતરનાક બોલર.
બોલર બોલર નવો બોલર આવો.
આ બારનો બોલર બોલાયો, બારનો. સી નાખો બોલે.
વિદેશ વિદેશ.
કમ્પ્લીટ ભલે.
સાઉથ આફ્રિકાનો ખેલાડી આ તો ઓછો જવાનો ખેલાડી છે.
આ એક કચનું જો જો નહીં.
પોચ બે બોલાયો.
અને તમે વેસ્ટ ઇન્ડિઝ પેલા ના ખેલાડી.
અમે તો 10 રૂપિયા લે રોકડા, બાકી નહીં બોલાતા અમે કોઈ.
એ ખેલાડી બોલા આપડા.
આવડા
કોમેડી થો.
એક એક જોઈ
છોકરાને હાઈટ તો જુઓ.
ના કહેવાય યાર, આટલો થઈ જાય. લેબુબા તમે અન્યાય ના કરાવો.
બહુ તડકો પડે યાર. વાહ વાહ.
કેચ પકડ, કેચ લેબુબા, કેચ. અરે વાહ,
બસ.
રજા
આઉટ છે. હા, બોલ, આ બોલર તો જબરજસ્ત લાય તમે તો દત્તુબા, જબ્બર બોલિંગ નાખ્યો, ટંક ખવડાવો બોલર.
આ બોલર ઉભા રહો, ઉભા રહો. તમારે યાર આના માટે બોલાય યાર, છગ્ગો મારો યાર.
હા યાર યાર તમ આ યાર ધક્કો માર્યો.
પકડો યાર. અરે વાહ, પટી યાર, પટી ગયો, વાર પટી જાય.